શિયાળાની ઠંડીમાં શરીરને તાકાત આપે અને બસ જો એક જ ટુકડો ખાઈ લીધો ને તો આખો દિવસ શરીરમાં પણ એનર્જી જળવાઈ રહેશે. એટલી મસ્ત બાળકોથી લઈને મોટા બધાને ભાવશે અને વળી એટલી મેલ્ટ ઇન માઉથ એવી આજે આપણે ડ્રાયફ્રૂટ એનર્જી બાઇટ્સ બનાવીશું. આ સુખડી જો તમે એક વખત બનાવી લીધી ને તો તમે તમારા બાળકોને આપી શકશો. દરરોજનો એક કટકો ખાશે ને તો મગજનો વિકાસ પણ થશે, એટલી મસ્ત બનીને તૈયાર થઈ જશે. તો ડ્રાયફ્રૂટ એનર્જી બાઇટ કે પછી ડ્રાયફ્રૂટ સુખડી બનાવવા માટે અહીંયા મેં મિક્સર જારની અંદર એક કપ જેટલી આખી બદામ લીધેલી છે. તમે આની અંદર તમારી રીતે ડ્રાયફ્રૂટ વધારે ઓછા કરી શકો છો ક્વોન્ટિટીમાં પણ, અને તમને જે પણ મનગમતા ડ્રાયફ્રૂટ હોય એ લઈ શકો છો. અને અહીંયા મેં તે જ માપથી એક કપ જેટલા આખા કાજુ લીધેલા છે. કાજુના ફાડા પણ તમે લઈ શકો છો. હવે અહીંયા એક કપ જેટલા સિંગદાણાના મેં અહીંયા ફોતરાને કાઢી લીધેલા છે અને આ રીતે એડ કરી દેવાના છે. સિંગદાણાને ગેસ પર ગરમ કરીને મેં અહીંયા ફોતરાને કાઢી લીધેલા છે. બધા ફોતરા કાઢીને એડ કરી દઈશું. અને અહીંયા અડધો કપ જેટલા આખા તલ એડ કરીશું. તલની ક્વોન્ટિટી પણ તમે વધારે ઓછી લઈ શકો છો. મેં અહીંયા કાચા તલ એડ કર્યા છે, તમે થોડા એવા ગરમ કરીને શેકીને પણ એડ કરી શકો છો. હવે અહીંયા ચપટી એવું જાયફળ એડ કરીશું, જેનાથી એકદમ સરસ એવો ફ્લેવર આવશે અને સુખડી ખાવાની મજા આવશે. હવે એનો પલ્સના મોડ પર દાણેદાર પાવડર તૈયાર કરીશું. પલ્સના મોડ પર કરવાનો છે, જેથી સિંગદાણા, બદામ અને તલનો જે છે તેલ ના નીકળી જાય એટલા માટે આપણે પલ્સના મોડ પર જ આ રીતે ગ્રાઇન્ડ કરીશું. તો એકદમ સરસ એવો દાણેદાર પાવડર તૈયાર થઈ ગયો છે. હવે આપણે એક વાસણની અંદર ઘી એડ કરીશું. તો અહીંયા મેં ટોટલ એક કપ જેટલું ઘી લીધેલું છે. તમે મેં કીધું એ રીતે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવાના હોય એ રીતે તમારે વાટકીનું કે કપનું માપ સેટ કરી લેવાનું. અને આ એનર્જી બાઇટ આપણે ગોળમાંથી બનાવવાના છીએ એટલે એક કપ જેટલો ગોળ એડ કરીશું. હું વધારે પડતું સ્વીટ નથી બનાવી રહી. જો તમારે વધારે થોડું ગળ્યું કરવું હોય તો સવા કપ ગોળ એડ કરી દેજો. તો ગોળ અને ઘીનો આપણે પાક નથી લેવાનો, પાયો નથી કરવાનો, બસ આ રીતે ગોળને લો ગેસની ફ્લેમ પર મેલ્ટ કરવાનો છે. અને સુખડી એકદમ સોફ્ટ સરસ બને, જરાય ચૂઈ ના બને ને એટલા માટે થોડા થોડા બબલ્સ થાય ત્યાં સુધી રહેવા દેવાનું છે. જો તમે એકલો ગોળ મેલ્ટ કરીને તરત જ બધી વસ્તુ એડ કરી દેશો ને તો તમારી સુખડી પણ એકદમ ચિંગમ જેવી થઈ જશે, ખાવાની મજા નહીં આવે. એટલે આ રીતે હલકા બબલ્સ થવા લાગે, ગોળ થોડો ફૂલવા લાગે ને એટલે એક કપ ભરીને અહીંયા મેં ગ્રેટ કરેલું નારિયેળનું છીણ એડ કર્યું છે. અહીંયા મેં સૂકું નારિયેળનું છીણ એડ કર્યું છે, તમે લીલું નારિયેળનું છીણ પણ એડ કરી શકો છો. અને ડ્રાયફ્રૂટનો જે આપણે દાણેદાર પાવડર તૈયાર કર્યો ને એ આપણે બે કપ ભરીને થયો છે, તો એને પણ એડ કરી દઈશું. અને અહીંયા મેં એક મોટી ચમચી જેટલા અંજીરના ટુકડા લીધેલા છે, એને પણ એડ કરી દઈશું. મેં કીધું એ રીતે તમે કોઈ પણ ડ્રાયફ્રૂટ લઈ શકો છો. આની અંદર સોલ્ટેડ વગરના પિસ્તા પણ તમે એડ કરી શકો છો. એક મોટી ચમચી જેટલા ખસખસના બી એડ કરીશું અને આ સુખડી એકદમ સરસ એવી લાંબો સમય સુધી પોચી રહે ને એટલા માટે ઘરની ફ્રેશ એક મોટી ચમચી મલાઈ કરીને મિક્સ કરી લઈશું. તો એકદમ સરસ રીતે લો ગેસની ફ્લેમ પર મિક્સ કરવાનું છે. તમે આ રીતે મિક્સ કરશો ને એટલે બદામ, સિંગદાણા અને જે આપણે તલ એડ કર્યા ને એ બધાનું ધીમે ધીમે તેલ થોડું થોડું ઉપર રિલીઝ થવા લાગશે, એટલે એકદમ વ્હાઈટ કલર સરસ આવી જશે.
બસ આપણે વધારે ટાઈમ એને ગેસ પર નથી રાખવાનું, ફક્ત સરસ રીતે મિક્સ થઈ જાય ને એકથી બે સેકન્ડ જ રહેવા દઈશું, તરત જ ગેસની ફ્લેમ બંધ કરી લઈશું. અને જે પણ પ્લેટની અંદર તમારે સુખડી આ રીતે એડ કરવાની હોય ને એને ઘીથી ગ્રીસ કરી લઈશું અને ઘીથી સરસ રીતે ગ્રીસ થઈ જાય એટલે આપણે જે બનાવેલું મિશ્રણ છે ને એને એડ કરી દેવાનું છે. આ સુખડી બનાવી પણ ઝટપટ છે અને જો તમે બાળકોને શિયાળાની ઠંડીમાં તો આપશો ને તો ખૂબ જ એવી ગુણકારી છે. મેં કીધું એ રીતે ફક્ત એક જ મોટો ટુકડો આપવાથી બાળકોના મગજનો વિકાસ પણ સારો થશે. અને આની અંદર આપણે ભરપૂર પ્રમાણમાં ડ્રાયફ્રૂટ એડ કર્યા છે, ગોળ એડ કર્યો છે, બીજું કંઈ જ ખાંડ કે કંઈ જ નથી એડ કર્યું, એટલે આ સુખડી છે ને એ હેલ્ધી પણ છે. તો આ રીતે એડ કરીને સરસ રીતે ઉપરથી આ રીતે ફ્લેટ કરી લેવાની, જેથી એના પીસીસ છે ને એકદમ મસ્ત પડશે. હવે આ સુખડીને આપણે થોડી વાર માટે ઠંડી થવા દઈશું. તો અહીંયા મેં લગભગ અડધો કલાક માટે એને સેટ થવા દીધી છે. તમારી પાસે ટાઈમ ના હોય ને તો દસથી પંદર મિનિટમાં પણ સુખડી સરસ રીતે સેટ થઈ જશે. રૂમ ટેમ્પરેચર પર આવતા ફક્ત દસથી પંદર મિનિટ લાગશે અને ઠંડી થઈ જાય ને એટલે મનપસંદ આકારમાં પીસીસ કરી લેવાના છે. તમને જો સ્ક્વેર ગમે તો એ રીતે, તમે ડાયમંડ શેપમાં, તમને જે રીતે ફાવે એ રીતે આપણે સુખડીને કટ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો સુખડી સરસ રીતે જામી પણ ગઈ છે અને જરાય તૂટશે પણ નહીં, એટલી મસ્ત રહેશે. તો આ રીતે હું મીડિયમ સાઇઝના ચોરસ ટુકડામાં મેં બધી જ સુખડીને કટ કરી દીધેલી છે. તો આ રીતના આપણી ડ્રાયફ્રૂટ એનર્જી બાઇટ્સ કે પછી ડ્રાયફ્રૂટ સુખડી તૈયાર છે. જરૂરથી એક વખત શિયાળાની ઠંડીમાં ટ્રાય કરજો. એક વખત બનાવશો ને તો તમારા ઘરમાં પણ બધાને ભાવશે, તમારા બાળકોને પણ ભાવશે. અને ઉપરથી આપણે થોડું એવું કાજુ અને બદામના કટકા મૂકીને ગાર્નિશ કરી લઈશું, જેથી એનો લુક પણ સરસ આવશે અને ખાવામાં પણ મજા આવશે. તો તમે જોઈ શકો છો ઇઝીલી ડીમોલ્ડ થઈ જાય છે, સુખડી સરસ રીતે સેટ પણ થઈ ગઈ છે. તો એક વખત ટ્રાય કરજો, તમે પણ વારંવાર આ સુખડીના ફેન થઈ જશો, એટલી મસ્ત અને મેલ્ટ એન્ડ માઉથ બનીને તૈયાર થઈ જશે. તો કેવી લાગી આજની ડ્રાયફ્રૂટ એનર્જી બાર એ મને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.